GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું શાર્દુલ ગજ્જર. આજે વાત કરીશું એક એવા સમાજની કે જ્યાં જીવતા માણસને તો માણસ નડતો જ હોય છે, પરંતુ મરતા માણસને પણ એ લોકો હેરાન કરવામાં કશું બાકી નથી લાગતા. આવી જ એક ઘટના પંચમહાલ જિલ્લાના હાલોલના કંકોડા કોઈ ગામના બની છે કે જ્યાં એક પ્રસૂતા મહિલા હતી, ત્યાં તેને દીકરો આવ્યો અને પ્રસૂતામાં માતાનું મોત થઈ ગયું. આ Halol તાલુકાનું કંકોડા કોઈ ગામ છે અને એ ગામમાં ચંદ્રપુરા ઇલાકો જે છે એ ગામમાં આ મહિલા પોતાના પરિવાર સાથે રહેતી હતી. ત્યાં બાળકનું જન્મ થયો પણ માતાનું મોત થઈ ગયું. ગામમાં બે સ્મશાનો હતા. બે સ્મશાનમાંથી એક પણ સ્મશાનમાં તેને અગ્નિદાહ આપવા માટે ગામવાળાએ મંજૂરી ના આપી. જાતિવાદના કારણે આ વસ્તુ બની છે. જાતિવાદ એટલી હદે વકર્યો કે બબ્બે સ્મશાન હોવા છતાં પણ આ મહિલાને અંતિમ સંસ્કાર માટે સ્મશાનમાં જગ્યા ના મળી. આપણે એકવીસમી સદીની વાતો કરીએ છીએ, આપણે ચંદ્ર પર પહોંચી ગયાની વાતો કરીએ છીએ, આપણે બુલેટ ટ્રેનની વાતો કરીએ છીએ, આપણે ડિજિટલાઇઝેશનની વાત કરીએ છીએ. ક્યાંક ને ક્યાંક આટલું પછાતપણું, આ પછાતપણું ભારતમાં ક્યારે અને કેવી રીતે ખતમ થશે તે હવે જોવાનું રહ્યું છે. ભારત તો ઘણું આગળ વધી ગયું છે, પરંતુ અમારું પંચમહાલ જિલ્લો અને એમાંય આવા જે ગામડાઓ છે ત્યાં આજે પણ જાતિવાદ, પંચાણું એવું બધું શબ્દો જોવા મળે છે. આજે પણ ત્યાં સમાજના કાયદા કાનૂન ચાલે છે અને સમાજના કાયદા કાનૂન અગર માણસ હારી જાય છે. તેવો જ આ દાખલો આ ઘટનામાં જોવા મળી રહ્યો છે. શું છે ઘટના પૂરી, આવો જાણીએ. જીવતા માણસને તો જાતિવાદનો સામનો કરવો જ પડતો હોય છે, પરંતુ મૃત્યુ પછી પણ જાતિવાદ માણસનો પીછો નથી છોડતો. પંચમહાલ જિલ્લાના Halol પાસે આવેલા કંકોડા કોઈ ગામમાં મહિલાનું પ્રસૂતિ દરમિયાન મોત થયું, ત્યારબાદ મૃતદેહની પણ જાતિવાદનો શિકાર બન્યો. જીવતા જીવતો માણસ બને જ છે, પરંતુ મર્યા પછી પણ જાતિવાદનો શિકાર બન્યો. જમાનો મૃતદેહ અંતિમ ક્રિયા માટે તેમના ઘરે લાવવામાં આવ્યો હતો, પરંતુ મહિલાનો મૃતદેહ મૃતદેહ આપવા માટે ગામવાળાએ મંજૂરી ના આપી.
મૃતદેહને બબ્બે સ્મશાન હોવા છતાં મૃતદેહને સ્મશાનમાં લઈ જવાની મંજૂરી ના આપી. સ્મશાનની મંજૂરી નહીં મળવાને કારણે પંચાયતની ખુલ્લી જગ્યામાં પણ અગ્નિદાહ કરવામાં મંજૂરી ના આપી. પરંતુ આ જે પરિવાર હશે તેને કેવી દુઃખની વેદના વેઠવી પડી હશે. ત્યારબાદ પરિવારજનોએ હારી થાકીને જે ઘરના સભ્યો હતા તે લોકોએ પોતાના ખેતરમાં એક ખૂણાની જગ્યામાં આ મહિલાની અંતિમ ક્રિયા કરવાની ફરજ પડી હતી. ગામના પોતાના બબ્બે સ્મશાન હોવા છતાં પણ અભર છેઠ એટલે જ્ઞાતિવાદનો જે દાખલો છે, અનુભવ છે, તે આ પરિવારને કરવાની વારી આવી અને પોતાના ખેતરમાં જ એક ખૂણામાં સ્મશાન યાત્રા એટલે પોતાના જ ખેતરમાં સ્મશાન બનાવીને અગ્નિદાહ કરવામાં આવ્યો. મૂળ વાત છેવટે કરીએ તો પંચમહાલ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં અતિ પછાત તેમજ વિચરતી જાતિઓના દેહને લઈને આવું અનેક વખત ભટકવાનું અનેક સમાજના લોકોને આવતું હોય છે. ક્યાંક ને ક્યાંક આ એકવીસમી સદીનો એક બહુ મોટો દાખલો છે. ભલે પ્રગતિ કરી હોય દેશે, પરંતુ પંચમહાલ આજે પણ પછાત છે, તેનો આ એક દાખલો છે.
જીવતા માણસને તો જાતિવાદનો સામનો કરવો પડતો હોય છે, પરંતુ મૃત્યુ પછી પણ જાતિવાદ માણસનો પીછો નથી છોડતો. પંચમહાલ જિલ્લાના Halol પાસે આવેલા કંકોડાકોઈ ગામમાં મહિલાનું પ્રસૂતિ દરમિયાન મોત થયા બાદ તેનો મૃતદેહ પણ જાતિવાદનો શિકાર બન્યો હતો. જેમનો મૃતદેહ અંતિમ ક્રિયા માટે તેના ઘરે લાવવામાં આવ્યો હતો, પરંતુ મહિલાના મૃતદેહને અગ્નિદાહ આપવા માટે તેના ગામમાં આવેલા બે સ્મશાન પૈકી એક પણ સ્મશાનમાં મંજૂરી આપવામાં આવી ન હતી. સ્મશાનની મંજૂરી નહીં મળતા મૃતદેહને પરિવારના લોકોએ ગ્રામ પંચાયતની ખુલ્લી જગ્યામાં અગ્નિદાહ આપવા માટે તૈયારી કરી ચિતા ગોઠવી હતી, પરંતુ જ્ઞાતિવાદી લોકોએ ગોઠવેલી ચિતા પણ ત્યાંથી હટાવી હતી, જેથી મહિલાના અંતિમ સંસ્કાર તેના ખેતરના એક ખૂણામાં કરવાની પરિવારજનોને ફરજ પડી હતી. પોતાના ગામમાં મોજૂદ બે સ્મશાનમાં પણ જાતિવાદ તેમજ આભડછેટને કારણે મૃતદેહને અગ્નિદાહ આપવા દેવામાં આવ્યો નથી. તેવા સંજોગોમાં પંચમહાલ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં અતિ પછાત તેમજ વિચરતી જાતિઓના મૃતદેહને લઈને પરિવારજનોને આમ તેમ ભટકવા તેઓ મજબૂર બન્યા છે.
ચૌદ તારીખે અમારે મરણ થઈ ગયું હતું ત્યાં આગળ. ત્યાંથી રાત્રે લઈને આવ્યા અને પંદર તારીખે બધું અગ્નિ સંસ્કાર કરવાનું ચાલુ કર્યું. અને જે અમારા ચીલાવાડા ગામ છે ત્યાં આગળ હવે લોકોએ ઘરો બાંધી દીધો. અમે વર્ષોથી ત્યાં જ લઈ જતા હતા, પણ હવે એ લોકો લઈ જવા નહોતા દેતા. અને બહારની પબ્લિક એ લોકો આવ્યા હતા, બધું બહુ મોડું થઈ ગયેલું. તમે જે અમારી સરકારી જગ્યા હતી ત્યાં આગળ અમે લાકડા નાખી દીધા. અને એ લોકોએ અમારા ગામવાળો કીધું પહેલાં એ કે તમારે ફાવે તો ત્યાં આગળ કરી દેજો, અને જગ્યા બી બતાવી હતી.
અને અમે લાકડો નાખ્યા હતા. પછી આ લોકોએ અમે લાસ્ટ કાઢવાની તૈયારીની અંદર ના પાડી, અમને અટકાવી દીધા કે નથી અહીંયા આગળ બહારવાનું, એમ જે તમે જગ્યા પર લઈ જતા તો ત્યાં જ લઈ જાઓ. પછી અમે કીધું કે હવે બધું નાખેલું છે, તૈયાર છે, ત્યાં લોકોવાળા ત્યાં ના પાડે છે, અમારે જવું કઈ આગળ? આ લોકો હેરાન કરતા પછી અમારે અમારે ખેતરની અંદર સંસાર અગ્નિ સંસાર કરી દીધો. એ અમારે મારા અમારો વહુ થાય, અમારા ભાઈની વહુ. એ ત્યાં આગળ બહાર હતા, ભાગમાં ગયા હતા. ત્યાં આગળ ડિલિવરી હતી, ખાટલા પર હતા અને થોડી બીમાર જેવા હતા, તે દવાખાને લઈ ગયેલા. દવાખાનેથી ઘરે લાવ્યા વાડી ઉપર અને ત્યાં આગળ મરણ થઈ ગયું હતું.
શું નામ તમારું?
વિક્રમભાઈ.
હા, હું અમે ત્યાંથી લઈને આવ્યા સાહેબ, અને કંઈ દસાથી, અને ડિલિવરી મેં ઓફ થઈ ગઈ, બાર દિવસ થયા એટલે ઘરે લાયા.
બાર દિવસ ઘરે પછી હવે અગ્નિ સંસાર કરવાનો
અમારે અગ્નિ સંસાર અમારે અહીં ચંદ્ર આપણે ચીલાવાડામાં છે જૂનું અમાર, તો સાહેબ ત્યાં ચંદ્રનગરવાળા અને મુવાડીવાળા અમુન ના પાડે છે, અમારે ગામના ના પાડે છે, તો અમારે પછી શું કરવું?
ચિકન અને અમારા ગામના પણ નહીં, અમારે કરવું કઈ?
એનો ઈલાજ તો કંઈ કરવું કે નહીં?
પછી અમારે
બે દિવસ થઈ ગયા પછી અમારે અહીં અમારે ઘરે અમારે ખેતરને શેડે અમે અગ્નિ સંસાર કરી દીધી.
અમારે ઘરે જ કરી દીધી. બસ આટલું મારે કહેવાનું.
આટલું મારે કહેવાનું.
જોતા રહો GTN news, સત્યની સાથે. જો આપને અમારા સમાચાર ગમ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.